અમે આજે બજારમાં જઈએ છીએ તો હું પણ તૈયાર છું. જો, અહીંયા કન માસી પણ તૈયાર છે, અહીંયા નાની માં પણ તૈયાર છે અને અહીંયા બારે પણ બધા તૈયાર છે. જો, આ મમ્મી અને આ મોક્ષ. પણ પહોંચી ગયા છીએ. હું તમને દુકાન બતાવું. નાના બાપા.
હા, વિડિયા જ ઉતારજો પડે આ તમે તો. વિડિયા જ ઉતારજો.
આ જુઓ, આ દુકાન છે મામાની. કેમ છે નાના બાપા? કેમ છે?
સારું છે હો.
સારું છે ને? થાકી ગયા હે. કેમ હે મામા?
એકદમ ફાઇન. હમણાં લેવું હતું એસી, કુલર જ લેવું હતું પણ.
મજા આવે કાનું? અહીંયા મામાએ અમારા માટે શેરડીનો રસ મંગાવ્યો છે.
જો, મામા રસ પીવડાવે છે.
કેવો લાગ્યો જોટાણાનો રસ?
મસ્ત છે. હવે અમે મમ્મીના ને માસીના મામાને ત્યાં જઈએ છીએ. અમારા મામાની દુકાન જોઈ લીધી, હવે મમ્મીના મામાની દુકાને જઈએ છીએ. અને અમે મમ્મીના મામાની દુકાને પણ પહોંચી ગયા છીએ.
ના, ટાઈગર પાછું લઈ આયા.
આ છે મમ્મીના મામાની દુકાન.
ક્યાંથી આયા ભાઈ તમે? કચ્છમાં વરસાદ બહુ હોય હમણાં. આજે ચાલુ હોય માતાના મઢમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, આપણે અંદર જવાની જગ્યાએ ચાલો.
જુઓ, આ છે મારા મમ્મીના મામા. મામા, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો, બધા બેઠા છે. અહીંયા મમ્મીના મામાએ પણ શેરડીનો રસ મંગાવ્યો છે.
નથી.
જો, આ છે મમ્મીના મામાની દુકાન. મામાનો બિઝનેસ છે. આ ગોગા મહારાજનું મંદિર છે અહીંયા. અહીંયા કને પાણીપુરી ખાવા માટે ઊભા છીએ. અહીંયા કને બજારમાંથી આવી અને બધા પેપ્સી પીએ છે. તો જો, માસી ધાર્મિક સેવા કરે છે. ધાર્મી હજી સેવા કરે છે. જો આ મોક્ષ. જો, હવે આ પીસ છે. કેવી છે માસી પેપ્સી? જો આ મમ્મી, જો આ મામાનું ઘર છે.
Hello guys, welcome new.
પ્રભાતે જય શ્રી કૃષ્ણ. આજે અહીંયા કને અમે પરવારી પણ ગયા છીએ અને જુઓ, અહીંયા કને અમદાવાદ રમીએ છીએ. મોક્ષ, ધાર્મી અને હું જો અમદાવાદ રમીએ છીએ. અને જો, આ ધાર્મી ન્યૂ હેરસ્ટાઈલ કરી છે. જુઓ, ધાર્મી ન્યૂ હેરસ્ટાઈલ કરી છે.
અહીંયા કન જમવાનું ચાલુ છે.
મારા ભાણિયા આવે તાર માસી જેવા નાના જેવા થઈ ગયા.
મામા, શીરો કેવો છે?
જોરદાર, ખરેખર એકદમ વન્ડરફુલ. ભગવાન લક્ષ્મીનારાયણને એવી જ પ્રાર્થના કરું, સદાયના માટે આવું ભોજન દેજો પ્રભુ.
Few moments later.
અને આજે માસી ઈડલી બનાવે છે. જો, અહીંયા આગળ માસી ઈડલી બનાવે છે. જો ઈડલી.